તો આ વખતે મોદી સરકારનો ચારસોનો આંકડો પાર કરવાનો સૂત્ર સાચો સાબિત થતો જણાતો નથી, કારણ કે લોકસભા ચૂંટણીના મતગણતરીના ટ્રેન્ડમાં એનડીએ ગઠબંધન માટે ત્રણસોનો આંકડો પાર કરવો ઘણો મુશ્કેલ બની રહ્યો છે. ભાજપને સૌથી મોટો ઝટકો ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પડી રહ્યો છે. અત્યાર સુધીના આંકડાઓ અનુસાર યુપીમાં એંસી સીટોમાંથી ભાજપ માત્ર સાડત્રીસ સીટો સુધી સીમિત જણાય છે. તે જ સમયે સમાજવાદી પાર્ટીને તેત્રીસ અને કોંગ્રેસને સાત બેઠકો મળતી દેખાઈ રહી છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ આંકડો સવારે અગિયાર વાગ્યા સુધીના છે. હજુ પણ મતગણતરી ચાલુ છે, પરિસ્થિતિ બદલાઈ શકે છે. બે હજાર ચૌદમાં ભાજપે એકોતેર બેઠકો જીતી હતી, જ્યારે બે હજાર ઓગણીસમાં બાસઠ બેઠકો જીતી હતી, પરંતુ આ વખતે આ રાજ્યમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.